સુરતમાં એકના ડબલ કરવાની લાલચમાં યુવકે 5 લાખ રૂપિયા ગુમાવ્યા હતા. યુવકની ફરિયાદના આધારે પોલીસે ત્રણ આરોપીને પકડી લીધા છે. કલ્લુ બેગ ઉર્ફે માંગીલાલ માલી, શાહરૂખ બેગ, મોહમ્મદ સલીમની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી 4,97,000થી વધુની રકમ રિકવર કરવામાં આવી. યુવકને ટ્રેનમાં એક આરોપી સાથે મુલાકાત થઈ હતી, જેમાં વાતચીત કરતા કરતા આરોપીએ યુવકનો વિશ્વાસ કેળવી લીધો હતો. શખ્સે યુવકને એકના ડબલ કરવાની લોભામણી સ્કીમ પણ બતાવી. ડબલની લાલચમાં આવીને યુવકે શખ્સને 5 લાખ રૂપિયા આપ્યા હતા. 5 લાખની રકમ હાથમાં આવતા શખ્સો ફરાર થઈ ગયા હતા.
ફરિયાદી અને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા, ત્યારે આરોપી દ્વારા ફરિયાદીને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી, જેમાં જે ફરિયાદી છે લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એને 5 લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી. તો સુરત શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણી કોઈ હોય, જાહેરાત કરે તો એની અંદર અંજાઈ નહીં જવું અને લાલચમાં આવી પોતાના પૈસા ગુમાવવાનો વારો ના આવે એના માટે ખાસ ધ્યાન રાખવું. ની અંદર જે 5 લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે 5ના 10 લાખ કરીને અમે આપીશું, પણ તમારે અમને 1 લાખ રૂપિયા આપવા પડશે, એટલે ટૂંકમાં 5ના તમને 4 લાખ એક્સ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે. અને માણસ જયારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે.